તેઓ હાલ એમબીબીએસમાં અભ્યાસ કરે છે અને ગઈ સાલ બાર સાયન્સમાં એમણે પંચાવન, હા
સર, આજ સાલ. આજ બે હજાર ચોવીસમાં જ આપ્યું મેં.
હા બે હજાર ચોવીસમાં એમણે બાર સાયન્સ કમ્પ્લીટ કરી અને નીટમાં ખૂબ જ ઊંચો સ્કોર છસો પ્લસ માર્ક્સ મેળવી અને હાલ સુરત સુરત એમબીબીએસમાં તેઓ અભ્યાસ કરી રહ્યા છે, ફ્રી ફ્રી સીટમાં, ગવર્મેન્ટ સીટમાં.
હા. સર, જામનગર.
જામનગર જામનગર ગવર્મેન્ટ કોલેજમાં તેઓ અભ્યાસ કરી રહ્યા છે.
હા.
અને નીટમાં કેટલો બેટા સ્કોર મેળવ્યો હતો?
નીટમાં મારે સિક્સ સિક્સટી ફાઈવ છે.
સિક્સ સિક્સટી ફાઈવનો આટલો ઊંચો સ્કોર એમણે પ્રાપ્ત કર્યો છે અને તેઓ હાલ એમબીબીએસમાં અભ્યાસ કરી રહ્યા છે. પહેલાં પહેલું અમારા સર્વ વતી તમને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
અમે લોહાણા સમાજના અધિવેશનમાં જે આપણે સરસ્વતી સન્માન સમારંભમાં એમના મળ્યા હતા, ત્યાંથી મેં એમનો નંબર લીધો કે ભાઈ આપણા વિદ્યાર્થીઓ, લોહાણાના વિદ્યાર્થી હોય કે સમાજના કોઈ પણ સમાજના વિદ્યાર્થી જેઓ સારા માર્ક મેળવી અને ગવર્મેન્ટ કોલેજમાં એમબીબીએસ કરવા માંગતા હોય અને એ પણ વિધાઉટ એની ચાર્જીસ. ઘણા વિદ્યાર્થીને એવું હોય છે કે પૈસા હોય તો જ ભણી શકાય અથવા તો પૈસા હોય તો જ એમબીબીએસ કે પચાસ લાખ હોય, કરોડ હોય તો જ થઈ શકે. તો એમના માટે એક ઉદાહરણ રૂપ આપણા વિદ્યાર્થી છે તીર્થ ઠક્કર. તેમના વિશે આપણે જાણીએ અને કેવી રીતે એમણે આ આ સિક્સ સિક્સટી એઇટ જેટલો ઊંચો સ્કોર નીટમાં પ્રાપ્ત કર્યો એમના વિશે આપણે પહેલા એમનો પરિચય લઈએ. તીર્થ, તમારો પરિચય આપો.
મારું નામ તીર્થ ઠક્કર છે અને હું અહીંયા દમણમાં રહું છું. અને નીટ મેં બે હજાર ચોવીસમાં આપી હતી ને એમાં મારે સિક્સ સિક્સટી ફાઈવનો સ્કોર છે. ઓલ ઇન્ડિયા રેન્ક મારો નાઇન્ટીન થાઉઝન્ડની આસપાસ છે. અને હવે કાઉન્સેલિંગ પ્રોસિજર દ્વારા મને જામનગર મેડિકલ કોલેજ મળી છે.
સરસ, ખૂબ સરસ. તો પહેલાં પહેલો પ્રશ્ન એ થાય કે વિદ્યાર્થીઓને નીટમાં પ્રવેશ મેળવવો હોય અને એમ્સમાં પ્રવેશ મેળવવો હોય, આમાં શું છે, મૂંઝવણ એવી હોય છે કે વિદ્યાર્થીને ખ્યાલ નથી આવતો. ગુજરાત બોર્ડનો વિદ્યાર્થી પણ એમ્સમાં જઈ શકે અને નીટ ક્લિયર કરીને ગવર્મેન્ટ, ગુજરાતની ગવર્મેન્ટમાં પણ જઈ શકે?
હા સર, એમાં ગુજરાત બોર્ડનું બી ઇલેવન્થ અને ટ્વેલ્થ જે છે એનું સિલેબસ નીટ માટેનો જ છે. એમાં એ લોકોનું કંઈ અલગ નથી. એ ટેન્થ સુધી થોડોક ડિફરન્સ હોય છે, પણ ઇલેવન્થ ટ્વેલ્થનું તો સેમ જ થઈ જાય છે.
બરાબર
એટલે Gujrati medium માં બી ભણીને તમે કરી શકો છો, એવું કંઈ વાંધો નથી.
બરાબર, બહુ સરસ. હવે નીટમાં તમે જે આટલા સરસ માર્ક લાવ્યા એના માટે તમે કયા, તમારે મેડિકલમાં જવું છે એવું કયા ધોરણથી તમે નક્કી કરેલું?
સર, મને તો મારા પપ્પાએ જ કીધું હતું કે એઇટ સ્ટાન્ડર્ડથી જ મારે એવું હતું કે મારે મેડિકલમાં જ જવું છે અને ફેમિલીની બી એવી જ ઈચ્છા હતી. મને બી આ સબ્જેક્ટમાં ઇન્ટરેસ્ટ હતા એમ તો બાયોલોજીમાં. તો એઇટ સ્ટાન્ડર્ડથી એમ મને ઇન્ટરેસ્ટ હતો. પછી નાઇન્થ અને ટેન્થ મેં નડિયાદમાં કર્યું, ભવન્સમાં જ, અને ક્લાસીસ મિરરમાં કર્યા.
તો મિરરમાં અમારે એવું હતું કે મતલબ ઇલેવન ટ્વેલ્થનું બી જે ભણાવતા હોય એ નાઇન ટેનથી ભણાવી શકે એ લોકો એમ આપણને. એવી રીતના મેં નાઇન ટેનથી ચાલુ કરી દીધું હતું, પણ મેઇન ફોકસથી પ્રિપરેશન ઇલેવન ટ્વેલ્થમાંથી ચાલુ કરી.
બરાબર, સરસ, ખૂબ સરસ. તો ઇલેવન અમે તમે એમાં કયા કયા પુસ્તકોનો ઉપયોગ કર્યો કે જેથી?
સર, મેં તો મેઇનલી ફોકસ્ડ હતો કે ઇલેવન ટ્વેલ્થમાં મેં આજુબાજુનું બહુ નથી કર્યું. મેં ખાલી આકાશનું, મેં આકાશમાં ભણતો હતો. તો આકાશમાં અમને જે બુકો આપે, મોડ્યુલ આપે અને સર ટીચર જે નોટ્સ લખાવે એનું જ યુઝ કરેલો.
બહુ સરસ. બરાબર.
હા.
આકાશ બરોડા?
ના, વાપી.
વાપીમાં, સરસ સરસ સરસ.
હા
બરાબર. પણ હવે અમુક ગ્રામ્ય લેવલના જે વિદ્યાર્થી હોય, જેઓ આકાશમાં જોઈન ના થઈ શકે, બરાબર, તો એમના માટે એવા કયા પુસ્તક વાપરી શકે અથવા શું કરવું જોઈએ એમ કે જેથી નીટ ક્લિયર કરી શકે?
હા હા. સર, એ મતલબ એવું આકાશની બુક વાપરવી જરૂરી નથી. એમ તો નીટના ગાઈડન્સ પ્રમાણે આપણે અગિયાર બારની એનસીઆરટી જે બુક આવે, જે સ્કૂલ વાળા આપતા હોય ટેક્સ્ટ બુક, એમાંથી જ પૂછાતું હોય છે. તો એમાંથી જ તમે ડાયરેક્ટ વાંચવાનું ચાલુ કરો તો એ સારું રહે. આકાશની બુકો તો એક સપ્લિમેન્ટ તરીકે છે, એ તમને કામ આવે, પણ એ ના હોય તો બી ચાલે. તમે એનસીઆરટી વાંચો તે જ મેઇન બુક છે. છેલ્લે અમારે બી એ જ વાંચવાની હોય છે. એ બહુ સરસ બુક છે. મતલબ તો જે ટીચર સ્કૂલમાં ભણાવતા હોય એ જ ફોકસ કરીને એનસીઆરટી વાંચો ને તો બી થઈ જાય.
બરાબર. તો હું આપણા વિદ્યાર્થીને, આપણે ઓનલાઈન ચેટ પણ ચાલુ જ છે, એમને કંઈ પ્રશ્ન હોય તો આપણે પૂછી શકીએ છીએ. હું મારા વતી પ્રશ્ન પૂછું છું કે તમને આકાશમાં કેવી રીતે એ લોકો તૈયારી કરાવતા હતા જેથી તમે આટલો સારો સ્કોર કરી શકો?
સર, આકાશનું તો અમારે ઇલેવન્થથી ચાલુ થઈ ગયું હતું. તો નોર્મલી જેવું સ્કૂલમાં હોય એવું એક ચેપ્ટર ભણાવે ને એનો ટેસ્ટ લે એવું રહેતું હતું. અને દર પંદર કે પંદર દિવસ કે એક મહિને અમારે એક ઓલ ઇન્ડિયા લેવલનો ટેસ્ટ થતો હતો, એઆઈએટીએસ કરીને.
બરાબર
તો એમાં તમને ઓલ ઇન્ડિયા લેવલની કોમ્પિટિશન ખબર પડે કે તમારું કયું લેવલ છે એમ. એ બધા બહુ બધા ચેપ્ટર્સનું ભેગું થઈને આવે એમ.
બરાબર
તો એવું ઇલેવન્થમાં બી એવું થયું, પછી ટ્વેલ્થમાં બી એવી એઆઈટીએસ થઈ ઓલ ઇન્ડિયા લેવલની, આઠ કે એવી એઆઈટીએસ થાય અમારે. પછી બોર્ડ્સ આવ્યા. બોર્ડ્સ પછી અમારે અ, બે મહિના રહી નીટ માટે, માર્ચ ને એપ્રિલ બે. તો એપ્રિલ મહિનામાં અને માર્ચના એન્ડિંગમાં અમને એક ટેસ્ટ સિરીઝમાં નાખેલા.
બરાબર.
તેમાં અમારે દર એક દિવસમાં બે ટેસ્ટ આપવાના રહે, જ્યાં આકાશના હોય.
સાતસો વીસ.
હા, બે ત્રણ કલાક વીસ મિનિટ બેસીને બે ટેસ્ટ આપવાના રહે. તો એમાં હું સવારે નવ થી રાતના નવ સુધી જતો હતો અને ટેસ્ટ આપતો હતો અને ડાઉટ પૂછતો હતો ને એવું જ બધું.
બરાબર બરાબર. હા, એટલે ટેસ્ટ પતી જાય બરાબર, એટલે રિઝલ્ટ તરત આવી જતું હશે.
હા, રિઝલ્ટ તરત આવી જાય.
પછી એમાં તમારે જે ભૂલો પડી હોય કે ભાઈ ખોટું પડ્યું, એનું શું કરો?
હા હા, એનું સર અમને એવું કહેતા હતા ટીચર્સ કે એક તમે એક મિસ્ટેક બુક બનાવો, તેમાં તમે લખો કે શું મિસ્ટેક થઈ અને એને કેવી રીતે સુધારી શકાય. પછી અમે લોકો ટેસ્ટમાં જે ખોટા પડે એને સોલ્વ કરવાની જાતે પ્રયત્ન કરતા હતા, પણ અમુક ક્વેશ્ચન ના થાય હાર્ડ હોય તો તો અમે ટીચર્સને ત્યાં જ પૂછી લેતા હતા.
બરાબર. એટલે ટોટલ તમે કેટલા આવા ટેસ્ટ સાતસો વીસ માર્કના તમે જે નીટની મેઇન પરીક્ષા આપી એ પેલા એવા કેટલા ટેસ્ટ આપ્યા હતા?
સર, અમે એપ્રિલના એક મહિનામાં જ અમે ચાલીસ ટેસ્ટ આપેલા અને એની પહેલાના બધા મિક્સ કરીને આરામથી સો ઉપર થઈ ગયા હશે.
લગભગ વિચારો, સો ઉપર ટેસ્ટ ને એમાં જે ખોટા પડ્યા એ બધા સોલ્વ કરવા જરૂરી છે.
બધા સોલ્વ કરવાના, હા, બધા જ જરૂરી છે, કેમ કે કઈ બી આવી શકે ને નીટમાં, એવું કઈ પેલું નથી.
હા, બરાબર છે. તો આ વિદ્યાર્થીઓને વધારે વધારે એમસીક્યુ કરે એટલે ફાયદો થાય, એનો મતલબ એવો થયો.
હમ. હા હા હા.
તો આ સિવાય ફિઝિક્સમાં, કેમેસ્ટ્રીમાં અને બાયોલોજીમાં એમણે કેવી નોટ્સ બનાવવી જોઈએ, શું તૈયાર કરવું જોઈએ, એના વિશે થોડું માર્ગદર્શન આપો.
ફિઝિક્સમાં તો બહુ જરૂરી છે, કેમ કે અમુક લોકોને ફિઝિક્સથી આમ બીક કેવું લાગતું, એમ કે થોડું મેથ્સ જેવું હોય એટલે. પણ ફિઝિક્સમાં એવું કઈ નથી, એકવાર આપણે Concept સમજી જઈએ ને તો વાંધો નહીં આવતો. અને એમાં નોટ્સમાં જનરલી એવું છે કે જે સર ભણાવે થિયરી બધી નોટ્સમાં લખી લેવી. પણ મેં એક અલગથી વસ્તુ કરી હતી જે મને છેલ્લે બહુ કામ આવી, કેમ કે છેલ્લે આખી નોટ્સ વાંચવાનો ટાઈમ ના હોય. તો મેં શોર્ટ નોટ્સ હતી મારી જોડે, મેં બનાવેલી જાતે.
બરાબર.
તેમાં બધા જ ચેપ્ટરના ફોર્મ્યુલાઝ હતા. તો એક ચેપ્ટર મેં બે પેજમાં કરેલું આખું એવી રીતે.
બરાબર.
તેમ એક બુકમાં જ મારું અગિયાર બારના બધા ચેપ્ટર હતા.
બરાબર.
તે હું વાંચવા બેસતો ને તો મારે અડધો કલાકમાં આખું રિવિઝન થઈ જતું.
બરાબર. બરાબર.
એટલે એ બહુ સારું પડે એમ, છેલ્લે છેલ્લે બધા ફોર્મ્યુલા નજરમાં આવી જાય ને તો એક્ઝામમાં બહુ ઈઝી પડે. હા, ફિઝિક્સમાં.
પછી કેમેસ્ટ્રી અને બાયોલોજીમાં?
હા, કેમેસ્ટ્રીમાં પેલું ત્રણ હોય ને, ફિઝિકલ, ઇનઓર્ગેનિક ને ઓર્ગેનિક. તો ફિઝિકલ તો એમાં જનરલી કેલ્ક્યુલેશન્સ ને એવું જ હોય, તે તો આપણે જેટલા ક્વેશ્ચન કરીએ એટલું સારું. ઇનઓર્ગેનિક માટે હું કહું કે આજુબાજુની કોઈ બુક વાંચવી ના જોઈએ, ખાલી એનસીઈઆરટી વાંચો ને એ બહુ છે. કેમ કે એમાંથી જ પૂછાવાનું છે, એટલે આજુબાજુનું થિયરી વાંચીને ખાલી લોડ લેવાનો એના કરતા સારું તો એનસીઈઆરટીમાં જેટલું વાંચો છો એ બધું હાઇલાઇટ કરો, અંડરલાઈન કરવાની, એકની એક વસ્તુ બે ત્રણ વાર વાંચવી જ પડે, કેમ કે ગોખવાની જ વસ્તુ છે એકદમ.
બરાબર.
તેમાં બે ત્રણ વાર વાંચો અને પછી એ ના યાદ રહે તો લખીને ટ્રાય કરે એમ, અને એના પછી એના ક્વેશ્ચન્સ કરો ને એ વધારે સારું પડે એમ. ફિઝિકલમાં તો એવું રહે કે આપણે એકાદ વાર જોઈ લીધું કેવી રીતના કરવાનું, એટલે પછી ક્વેશ્ચન્સ જ કરવાના છે. ઇનઓર્ગેનિકમાં એવું નહીં હોવાનું, બે ત્રણ વાર વાંચવું પડે. અને ઓર્ગેનિકનું તો એવું છે કે એમાં બહુ અલગ અલગ પ્રકારના રિએક્શન આવી જતા હોય છે અમુક વાર, પણ તો બી આપણે એનસીઈઆરટી થી સ્ટીક રહીએ તો એ વધારે સારું. અને જે અલગ Concept આવતા હોય તો આપણા સર ટીચર આપણને ભણાવી દે એમ. તો એની માટે પણ એનસીઈઆરટી વાંચવાની ને એની માટે બી બહુ વધારે ક્વેશ્ચન્સ કરવાના, કેમ કે ઇનઓર્ગેનિકમાં અલગ અલગ, ઓર્ગેનિકમાં અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન્સ આવી જતા હોય છે. એટલે એના વધારે ક્વેશ્ચન્સ કરીએ એટલું વધારે સારું.
બરાબર. બરાબર. તો એમાં ચાર્ટ્સ ને એવું બનાવ્યું હશે ને? હું કારણ કે હું પોતે કેમેસ્ટ્રી ટીચર છું.
હા, મેં બનાવ્યું હતું, મેં બનાવ્યું હતું, શોર્ટ નોટ્સ ને બનાવ્યું હતું રિએક્શન માટે.
અને હું અગિયાર બાર હું અગિયાર બાર સાયન્સમાં લગભગ ત્રેવીસ.
હા.
વર્ષથી ગવર્મેન્ટ સ્કૂલમાં છું. ગ્રામ્ય લેવલ છે અમારું.
હા.
અમારી સ્કૂલમાંથી બે વર્ષ પહેલા એક પૂર્વી પરમાર પૂર્વી કરીને ચારસો સિત્યાસી પણ એસસી કેટેગરીમાં હતી, એટલે એને બરોડા એમબીબીએસમાં મળી ગયું. એ પણ ગોંડલ કંઈક મંદિર છે ત્યાંથી ટેસ્ટ પેપર આપતી હતી, અમે બધું સોલ્વ કરી આપતા.
હમ.
તો આજે તમારો ખૂબ સારા માર્ક સિક્સ સિક્સ એટ એટલે બહુ સારા જોરદાર માર્ક્સ કહેવાય. એ જ રીતે બાયોલોજીમાં પણ તમે શું કરતા હતા એ પણ જણાવો.
બાયોલોજીમાં તો મેઈન અમારે એવું જ હતું કે આકાશના ટીચર્સ જ એવું કહેતા હતા કે આજુબાજુની બુક મોડ્યુલ ના વાંચશો, કેમ કે એમાં વધારે પડતી થિયરી હતી એમબીબીએસ ફર્સ્ટ યર લેવલની અમુક તો. તો અમે બી એમાં એનસીઆરટી થી જ રહેતા હતા અને જેટલી વાર વાંચતા એટલું આમ યાદ રહે એમ. કેમ કે બાયોમાં શું કે આપણને ડાયાગ્રામ્સ છે, ડાયાગ્રામ્સની નીચેની ઇન્ફોર્મેશન જે છે, પછી અમુક બોક્સમાં જે ઇન્ફોર્મેશન આપી છે, પછી અમુક ડેફિનેશન્સની આજુબાજુમાંથી ક્વેશ્ચન આવી જાય છે.
બરાબર.
એ બધું બહુ જરૂરી છે એમ.
બરાબર.
એની માટે એનસીઆરટી જ રહેવું જોઈએ.
બરાબર. તમારી જે આ સફળતા છે એની પાછળ તમે કોને આદર્શ રૂપ માનો છો કે તમારી સફળતા માટે કોણે તમને પ્રેરણા આપી?
સર, પ્રેરણા તો એવું મતલબ અમારા ફેમિલીમાં મેં તો હજુ કોઈ ડોક્ટરને જોયા નથી, પણ એમ મોટિવેશન ઇન્સ્પિરેશન માટે મમ્મી પપ્પા છે, ટીચર્સ છે, એમનો સપોર્ટ રહ્યો હતો બે વર્ષ આખા, ફેમિલી છે બીજું, એ બધાનો બહુ સપોર્ટ હતો. મતલબ ક્યારેક આમ ખરાબ માર્ક્સ આવે તો એ લોકો આમ પ્રોપર મોટિવેશન આપતા હતા.
કોઈ રોલ? બરાબર. ના, એમાં શું છે, કોઈ જીવનમાં પુસ્તક પણ જિંદગી બદલી શકતું હોય છે કે ભાઈ સ્વામી વિવેકાનંદનું વાંચ્યું છે.
સર, આમાં વાંચવાનું જ એટલું બધું હતું કે પુસ્તક વાંચવાનો ટાઈમ નતો હતો પછી.
બરાબર, સાચી વાત છે. એટલે જન્મથી જ એક પ્રકારની આપણને ભગવાને જે કુશળતા આપી છે એ જ મહત્વનું છે.
હા. હા.
કોઈ માર્ગદર્શન તો નવ્વાણું સો એક કિસ્સામાં માર્ગદર્શનથી ફેર પડી શકે.
હા.
બાકી જે જન્મજાત સિદ્ધિ હોય છે બાળકને, જે આઈક્યુ લેવલ, ઇક્યુ લેવલ ને એસક્યુ લેવલ, જે અમે એમએડમાં અમે થીસીસ બનાવી એમાં મને ગોલ્ડ મેડલ મળેલો આખી ગુજરાત યુનિવર્સિટીમાં. તો એમાં પણ આ વસ્તુ હતી કે મેં એવા મેં આ બાર સાયન્સ ઉપર જ આખી થીસીસ બનાવી હતી કે અગિયાર બાર સાયન્સમાં ઉચ્ચ સિદ્ધિ મેળવવા માટે ના પરિબળો. તો એમાં મેં એ બધાના આઈક્યુ ટેસ્ટ લીધા તો એક વિદ્યાર્થીનો એકસો ચાલીસ ઉપર આઈક્યુ હતો, પણ એને સાતમો રેન્ક હતો. એ વખતે તો ગુજરાતમાં રેન્ક આપતા હતા એક થી વીસ, Top ten. તો એ બધું સરકારે કાઢી નાખ્યું કે ભાઈ આમાં બહુ કોમ્પિટિશન થાય છે આમ તેમ. તો એ વિદ્યાર્થીને મેં પૂછ્યું કે ભાઈ તમારા આટલો બધો આઈક્યુ છે, પણ કેવું સાહેબ આગલા દિવસે જ માંદો પડી ગયો, એના લીધે મારો ફર્સ્ટ રેન્કની જગ્યાએ સેવન્થ રેન્ક આવ્યો હતો.
હમ.
તો આ બધા પરિબળો જે આઈક્યુ લેવલ છે, ઇક્યુ લેવલ છે, એટલે આધ્યાત્મિક અને સ્પિરિચ્યુઅલ, આ લેવલ પણ એમાં કામ કરતું હોય છે ને. અને લાગણી, ઇક્યુ એટલે ઇમોશનલ ક્વોશન્ટ કહેવાય, એસક્યુ એટલે સ્પિરિચ્યુઅલ ક્વોશન્ટ, આઈક્યુ એટલે ઇન્ટેલિજન્સ.
હા.
તો એ બાબતે તમે કઈ કંઈક?
સર, આઈક્યુ ની તો વાત સાચી જ છે, કેમ કે અમારે આ એક કોમ્પિટેટિવ એક્ઝામમાં એટલો ઓછો ટાઈમ રહેતો હોય છે ને એમાં એવા ક્વેશ્ચન્સ આવતા હોય છે, એમાં ખરેખર જેનો સારો આઈક્યુ હોય એ લોકોનું ગ્રાસ્પિંગ પાવર વધી જાય એમ. બાકી આટલો બધો સિલેબસ અમુક લોકો ચાર ચાર વાર વાંચતા હોય છે તો બી ઓછા માર્ક્સ આવતા હોય છે, જ્યારે કે અમુક લોકો એમ એક બે વારમાં વાંચી લે તો બી થઈ જાય એવું. ગ્રાસ્પિંગ પાવર જે આઈક્યુ થી જ આવે છે, એમાં બહુ ઇફેક્ટ, એની બહુ ઇફેક્ટ છે આપણી પર એમ. એ તો સાચી વાત છે. બાકી સ્પિરિચ્યુઅલ ને એ તો રહેવું જ જોઈએ, કેમ કે આપણું છે ભગવાન છે, તો આપણે એમાં માનીએ તે વધારે સારું રહે અને એક પોઝિટિવ એનર્જી મળે.
અને બરાબર છે. Yes yes, very good. આ એ જ વસ્તુ જે છે કે મહત્વની વસ્તુ છે જીવનમાં, બધું સફળતા મળે એની પાછળ આપણા માતા પિતાનો તો ખૂબ મોટો રોલ હોય છે, સાથે શિક્ષકોનો પણ બહુ મોટો રોલ હોય છે. પણ આજકાલ જે આ મોબાઈલની દુનિયા છે એનાથી બચવા માટે તમે એને શું કરતા હતા?
સર, મારે તો એવું હતું કે મારે ફોનમાં ઇલેવન્થ ટ્વેલ્થમાં કઈ હતું જ નહીં, મતલબ ખાલી વોટ્સઅપ હતું, ઇન્સ્ટાગ્રામ ને એ બધું તો હમણાં પત્યા પછી ડાઉનલોડ કર્યું મેં. અને ગેમો બી નથી, કેમ કે જનરલી મને ક્રિકેટનો શોખ છે, તો મારું વાંચવાનું પતે તો હું બહાર રમવા જતો રહું. તે બહાને શું થોડીક એક્સરસાઇઝ બી થઈ જાય ને ફ્રેશ એર બી આવે એમ તો મજા આવે.
બરાબર
બાકી મોબાઈલની ગેમ્સ તો હું એટલી નતો રમતો, પણ મારે વોટ્સઅપ જ હતું ખાલી, એ બી ટીચર જોડે અને ફ્રેન્ડ જોડે કનેક્ટ રહેવા માટે જે આકાશમાં હતા.
બરાબર બરાબર. એટલે આપણે સેલ્ફ કંટ્રોલ,
બાકી જે વાપરતા મારા અમુક ફ્રેન્ડ વાપરતા બી હતા, એમાં કઈ એ લોકોને એટલું લાગતું નહીં, એ લોકો એમ ટાઈમર સેટ કરી દે કે અડધો કલાક જોઈશું પછી ફરી બેસી જઈશું, એ બી ચાલે.
Focus mode,
હા, ફોકસ.
જે સેમસંગના ફોનમાં ફીચર આવે છે ફોકસ મોડ, કે અમુક સમય પછી ઓટોમેટિક બધું બંધ થઈ જાય.
હા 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 હા.
બરાબર. આપણી સાથે ઘણા બધા વિદ્યાર્થી જોઈન થયા છે, એમને પણ કોઈ પ્રશ્ન હશે તો એ લાઈવમાં પૂછી શકે છે. હું તો મારી રીતે પ્રશ્ન પૂછું જ છું. બહુ તમારી સાથે મજા આવે છે વાત કરવાની. અને આપણા જે રઘુવંશી લોહાણા જે વિદ્યાર્થીઓ છે, આમાં તો બહુ ઓછા મેડિકલમાં, હવે તો જે ધીમે ધીમે બાળકો ભણતા જાય છે અને તમામ સમાજના લોકો, એવું નહીં કે આપણે એકલા રઘુવંશી લોહાણા, આપણે આપણા સમાજનું તો ઋણ છે જ, પણ આપણે ભારત માતાનું પણ આપણી ઉપર ઋણ છે કે આપણે પણ આપણો દેશ આગળ લઈ જઈએ, ખૂબ આગળ પ્રગતિ કરે, ખૂબ સારા ડોક્ટર બનીએ. અને અત્યારે હું અગિયાર સાયન્સમાં ઘણા બાળકોને પહેલા આવે એટલે હું પૂછું કે ભાઈ તમારે શું બનવું છે, લેખિતમાં લઉં છું તો બધા એવું જ કે મારે ડોક્ટર બનવું છે, મારે દેશની સેવા કરવી છે. એ બધો પ્રશ્ન હું કરું કે શા માટે તમારે ડોક્ટર બનવું છે, તમારા જીવનનો ધ્યેય શું છે, ડોક્ટર બનીને તમે આગળ શું કરવા માંગો?
સર, બસ એ જ, મતલબ મારે તો પહેલેથી એવું હતું કે આપણે દેશની સેવા કરીએ. તો મારે એવું હતું કે હું કદાચ પોલીસમાં જાઉં, કેમ કે પપ્પા બી પોલીસમાં છે, કાં તો ડોક્ટરમાં જાઉં, કેમ કે એ બી સરસ એક ફિલ્ડ છે સેવા કરવા માટે એમ. ભલે હેક્ટિક લાઈફ છે ડોક્ટરમાં થોડીક, પણ એ મારે તો મેઇન ગોલ સેવાનો જ હતો કે પહેલેથી આમ ગરીબ લોકોને જોઈએ તો એવું થાય કે યાર, આમની જોડે શું ફીસ લેવાની, આટલા હેરાન છે જિંદગીમાં, બસ એવી રીતના.
પણ આમાં શું છે, રતન ટાટા સાહેબે એકવાર કીધેલું કે ભાઈ, બધું મફતનું જે છે એના કરતા હું કે બહુ દાન નહીં પણ હું ઇન્ડસ્ટ્રી બનાવું ને એમાં લોકો કામ કરીને કમાય એ વધારે સારું.
હમ.
એકદમ ફ્રી વસ્તુ ના હોવી જોઈએ. મંદિરમાં પણ આપણે દસ રૂપિયા મૂકીએ તો લાડવો આપે છે, પ્રસાદી આપે છે. તમામ વસ્તુ જો ફ્રી આપવામાં આવશે ને તો એ કઈ કામ જ નહીં કરે. શું કેવું તમારું?
સર, એ વાત તો સાચી છે, પણ રતન ટાટાની ઇન્ડસ્ટ્રીમાં કામ કરવા માટે હેલ્ધી લોકો તો જોઈશે.
ના, એ બી છે. એ તો તમ હું એમ નહીં કેતો, તમે જે કહો છો ગરીબોની વાત કરી એટલે મેં તમને આ પ્રશ્ન કર્યો કે ગરીબની સેવા તો કરવાની, આપણે એવું નહીં કે બધું ફ્રીમાં આલવું એમ.
હા હા, પણ આપડે એવું કરી શકીએ ને કે વીકમાં એક બે દિવસ આપણે ફ્રી સેવા રાખીએ.
બરાબર. હા, એવું અહીંમાં સંતરામ મંદિર છે ને, એમાં જે બહુ મોટા મોટા ડોક્ટર છે એ લોકો મંદિરમાં કલાક બે કલાક સેવા, સ્કીન સ્પેશિયાલિસ્ટ હોય એ બધા આવીને સ્પેશિયલ બે કલાક સેવા આપે છે.
કે જેથી એ લોકો આવે. હા હા, એવી રીતે જ એમ.
સાચી સાચી વાત છે. તમારે કયા ફિલ્ડમાં સ્પેશિયાલાઇઝ કરવાની ઈચ્છા છે?
સર, એમ તો જોઈએ કાર્ડિયો કે ન્યુરોમાં જ જવું છે, પણ ગેસ્ટ્રો એન્ટો બી બરાબર છે. એમાં બી ઈચ્છા ખરી એમ.
બરાબર છે. બરાબર બરાબર બરાબર. ખુબ સરસ, ખુબ સરસ. તો આ સિવાય તમે જે તમારા માતા પિતા, શિક્ષકો અને સાથે સાથે તમારી ખુદની કાબેલિયત જેના લીધે તમે આટલી સફળતા પ્રાપ્ત કરી છે. આ સિવાય તમે બાર સાયન્સમાં વિદ્યાર્થીઓને આકાશના તમારી પાસે મોડ્યુલ છે, બરાબર? એ તો તમે પ્રોફેશનલ એક સંસ્થા છે કે જેમાં લગભગ ઓછામાં ઓછી પાંચ સાત લાખ રૂપિયા ફી જેટલો ખર્ચો થાય.
હા છે. હમ
હવે અમે તો ગ્રામ્ય લેવલે ભણાવતા શિક્ષક છીએ. અમારા બાળકોને તો અત્યારે સરકાર નમો સરસ્વતી, નમો લક્ષ્મીમાં પાંચસો રૂપિયા આપે તો ખુશ થઈ જાય છે બાળકો. હવે એ બાળકને આપણે મેડિકલમાં લઈ જવો હોય, કારણ કે એક તો ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ, તો અમે એમ કહીએ છીએ કે તમે છેલ્લા પચીસ વર્ષના પેપર સોલ્યુશન મળતા હોય છે ગુજરાતી, હું તો Gujrati medium હોય
હમ. હા, સો ટકા. હા, ફ્રીમાં મળતા હોય છે ઓનલાઈન.
ઓનલાઈન તો ફ્રી બરાબર, પણ કુમાર કોઈ બી પ્રકાશનનું લાવી શકે એ લોકો. ઘણા બધા મોડર્ન છે, કુમાર છે, ઘણા બધા પ્રકાશનો છે, અ યોગી પબ્લિકેશન છે. તો એ એક પુસ્તક ખરીદે, હું તો એમ કઉ છું તમે ભણવા પાછળ કરેલો ખર્ચો કરોડ ગણો થઈને મળશે. પણ એ લોકોને ખબર નહીં જીવનમાં ઉત્સાહ કેમ નથી જાગતો. તો ઉત્સાહ જગાડવા માટે આપણે શું કરવું?
સર, કદાચ ગરીબીના લીધે એ લોકોને એવું થતું હશે કે આ બધું પોસિબલ નથી, કે આટલે પૈસા આપણે બુકમાં નાખીએ એના કરતા મા બાપ હેરાન થાય, એના કરતા આપણે આપણું જાતે કરીએ.
હા,
પણ એવું નથી હોતું, તમે જો એટલું ઇન્વેસ્ટમેન્ટ કરી લેતા હોય છે તો પછી આગળની આખી જિંદગી તમે મા બાપને ગરીબીમાંથી બહાર કાઢી શકતા હો છો.
બહાર કાઢી શકો છો, બરાબર.
એ તો સર એક જ વસ્તુ છે કે એજ્યુકેશનથી બધું જ પોસિબલ છે. એ વસ્તુ જો એ લોકોને સમજાઈ ગઈ તો એ લોકો ક્યાંથી ક્યાં પહોંચી જાય.
એટલે પરિસ્થિતિ ખરાબ છે, બધું જ છે, પણ એ લોકોની જોડે ફોન નહીં હોય વાંધો નહીં, પણ અ કંઈક પેપર હશે, કંઈક તમારા જેવા સર ટીચર્સ હશે, જે લોકો એમને હેલ્પ કરી શકે, તો એમની હેલ્પ લઈને એટલીસ્ટ નાના મોટા લેવલે બી એ લોકો ચાલુ કરી દે ભણવાનું, તો બી એટલીસ્ટ કંઈક ગ્રેજ્યુએશન કરીને આગળ વધી જાય.
બરાબર. તો આવું કોઈ અમારા સ્કૂલમાં તો અમે કહીએ ને તો અમુક જણા તો ફોર્મ બી નહીં ભરતા કે ભાઈ સાહેબ અમારે બીએસસી જ કરવું છે બસ. છેલ્લે પેલા અગિયારમાં ડોક્ટર ને એન્જિનિયર થવાની વાત હોય, જેમ બાર સાયન્સમાં છેલ્લે એન્ડ આવતું જાય ને ત્યાં છેલ્લે એવું કે સાહેબ હવે પાસ થઈને બીએસસી જ કરવું છે બસ, પરીક્ષાનું ફોર્મે નહીં ભરતા. એટલી અમારી કફોડી સ્થિતિ હોય છે ગ્રામ્ય લેવલમાં. શહેરમાં તો હું અમદાવાદમાં ભણ્યો છું પોતે ગુજરાત યુનિવર્સિટીમાં, મેં જોયું છે કે નવ્વાણું માર્ક આવે ને તો વાલી એટલા જાગૃત હોય છે ને કે એનો એક માર્ક ક્યાં કપાયો, એક માર્ક ક્યાં કપાયો એ એને શીખવાડો સાહેબ.
હા.
મેં એકવાર એવું ઉદાહરણ આપ્યું હતું, ધારો કે તમે દસ પરીક્ષા આપીને નેવું માર્ક લાયા અને એ દસ દસ માર્ક જે માઇનસ થયા એનું એક પેપર બનાવીને આલે શું થાય?
હમ.
એટલે તમે જે કહ્યું કે મેં અમે આટલા પેપરો આલ્યા સો જેટલી પરીક્ષા, અને એમાં જે ડિફિકલ્ટી જે ખોટું પડ્યું એ સોલ્વ કરવું, બસ આ જે સૌથી મહત્વનો મૂળ મંત્ર એવું મને લાગે છે.
હા.
બરાબર ને?
સો ટકા.
એટલે એવા પેપરો તમે શોધી અને એને પ્રેક્ટિસ કરો, તમારા સાહેબ જોડે ચેક કરાવો, તો પણ તમે આ રીતે ગ્રામ્ય લેવલે પણ બાળકો આગળ આવી શકે છે.
સો ટકા.
આ સિવાય તમારા જીવનમાં કોઈ એવી મૂવી તમે જોઈ હોય, એવું કોઈ કઈ બી કે જેથી તમને આ લાગણી થઈ કે હું આ રીતે આગળ વધું?
સર એકચ્યુઅલી નાનપણમાં હું એમ બીમાર પડું તો જઈએ અમે ડોક્ટર જોડે, તેમ એમની પર્સનાલિટી અને એમનું આમ હેલ્પિંગ નેચર જોઈને એમ બહુ ગમે.
બરાબર.
તો એવું થાય કે આ ફિલ્ડ બહુ સરસ છે અને રિસ્પેક્ટ તો છે જ પાછી ડોક્ટરની ફિલ્ડમાં.
હા, એ તો છે.
તો એ બી બહુ સરસ વસ્તુ છે.
ભગવાનનું બીજું સ્વરૂપ, ભગવાનનું બીજું સ્વરૂપ ડોક્ટરને માને કે મરતા માણસને બચાવો, જીવ રેડો.
હા. હા, ભગવાનનું બીજું સ્વરૂપ છે. હા.
અમે ના અમે હું ના બાર સાયન્સની આસપાસ હતો ત્યારે મારા દાદી બીમાર થઈ ગયા, ફાધર ઓફ થઈ ગયા. તો એ વખતે બધા એમ કે દાદી જતા જ રહેવાના. હું મારા એક ભાઈબંધ છે, એમના પપ્પા ડોક્ટર છે બારડ સાહેબ, એનાથી દવા લઈ ખવડાવી તો બીજા સાત વર્ષ ખેંચી કાઢ્યા. તો એ કેટલી એક દવા, એક પડીકી દવા, બે પડીકી દવા, એમને કોઈ ઝાડા ઉલટી એવું થઈ ગયું, બધાને એમ જ કે હવે એ જતા જ રહેશે, પણ એ બે પડીકી દવાથી એમનું આખું જીવન સાત વર્ષ ચાલ્યું.
હમ.
એટલે ભગવાનનું બીજું સ્વરૂપ ડોક્ટર તો છે જ. પણ આમાં શું થાય કે ભાઈ ઘણા તો પછી કે મેથ્સ વાળાને એમ થાય કે અમે શું કરીએ.
સાચી. <chuckles> બધાને એમની જગ્યાએ અલગ અલગ ઇમ્પોર્ટન્સ છે.
બરાબર છે. એ પણ દેશની સેવા, સારા પુલ બનાવે, સારી કોલેજના એન્જિનિયર બને, એ એક પ્રકારની સેવા જ છે.
એ પણ દેશની સેવા જ કરે છે. હા.
બરાબર છે. ચાલો, આ સિવાય તમારે વિદ્યાર્થીઓને કોઈ સંદેશ આપવો હોય તો આપો, અને આપણા સમાજના વિદ્યાર્થીઓને પણ કોઈ સંદેશ આપો. હું તો આપણા દરેક જેટલા ગ્રુપ છે બધાને હું આ વિડીયો ફોરવર્ડ કરીશ અને બધાને એમ કહીશ કે જુઓ અને કંઈક પ્રેરણા મેળવી અને તમે પણ ડોક્ટર બનો, એન્જિનિયર બનો. આપણે આની આગળ જયનો પણ ઇન્ટરવ્યુ મૂક્યો છે.
હા.
બરાબર.
તમે કંઈક તમારા વિશે, તમારા દ્વારા કંઈક કહેવું હોય વિશેષ.
બસ મારે એટલું જ કહેવું છે કે જે ફિલ્ડમાં ઇન્ટરેસ્ટ હોય, એવું નહીં કે ખાલી આ, એમાં આપણે પૂરું હંડ્રેડ પર્સન્ટ આપીએ અને આપણા પેરેન્ટ્સને પ્રાઉડ થાય એવું કરીએ, આપણા સમાજને પ્રાઉડ થાય એવું કરીએ. અને એની માટે ડિફિકલ્ટીઝ બહુ છે આ બધી કોમ્પિટિટિવ એક્ઝામમાં, સક્સેસ રેટ બી એટલો જ ઓછો છે, પણ એટલીસ્ટ આની માટે આપણે હંડ્રેડ પર્સન્ટ આપીશું ને તો આપણને અંદરથી ખબર પડશે કે હા યાર, કોમ્પિટિશન કેવી છે. અને એમ એટલું તો આપણને એવું ઠંડક થાય કે ચાલ ઠીક છે, મેં હાર્ડવર્ક તો કર્યું હતું એમ, અને એમાંથી ઘણું બધું શીખવા મળે છે. હવે લોકો આગળ જઈને આર્ટસ લઈને યુપીએસસી આપતા હોય છે, તેમાં પ્રિલિમ્સમાં જ જતા રહે છે. તો એની માટે એમ કેવું છે કે તમે જો આટલી ઉંમરમાં નીટને જેઈની તૈયારી કરી હશે તો તમને એમ થોડોક તો આઈડિયા હશે કે કોમ્પિટિટિવ માટે કેવી રીતના રહેવું એમ. તો એવું નહીં થાય કે ડાયરેક્ટ સરપ્રાઈઝ થઈ ગયું કે યાર હું તો આવા ક્વેશ્ચન આવી ગયા એમ.
બરાબર,
એટલીસ્ટ થોડુંક બી હાર્ડવર્ક કર્યું હશે તો બી એવું રહેશે કે હા વાંધો નહીં, હવે કોલેજમાં અમે એટલીસ્ટ વધારે કરી શકીશું. કેમ કે આ ઉંમરમાં આપણે થોડાક ચંચલ હોય કે એવું હોય, આપણા ફ્રેન્ડ સર્કલ એવા હોય તો આપણે એટલું ફોકસ ના કરી શકીએ. પણ જો આમ આ ઉંમરમાં કરી લીધું તો પછી ટ્વેન્ટી ફાઈવ પછી તો આરામથી આપણે કરી શકીએ. ત્યારે તો આપણે પોતે બી એટલા જ મેચ્યોર હોય. એટલે બસ એ જ છે કે આપણે હાર્ડવર્ક તો હાર્ડવર્કનું ઓપ્શન નથી.
બહુ સરસ.
જો હમણાં નહીં કરો તો કોલેજમાં કરવું પડશે, ત્યારે નહીં કરો તો પછી નોકરીમાં કરવું પડશે. એટલે એટલીસ્ટ હમણાં કરી લો તો એટલું તો છે કે કેરિયર હવે સેટ છે.
બરાબર
મતલબ થોડુંક મહેનત હજુ જોઈએ, પણ એમ ઓલમોસ્ટ હવે એક બિલ્ડઅપ થઈ ચુક્યું છે.
બરાબર, ખૂબ સરસ. તો અમે પણ એવી આશા રાખીએ કે તમે જે ફિઝિક્સની જે નોટ બનાવી, જો શક્ય હોય તો અમને એની ખાલી પીડીએફ ફાઇલ બનાવીને મોકલો તો અમે વિદ્યાર્થીને મદદ કરીશું, શક્ય હોય તો.
ઓકે સર. ઓકે.
આ તો ઓન બરાબર.
હા, વાંધો
તો વિદ્યાર્થી તો મને કહે છે કે તમે સાહેબ માગી તમારી જોડે આવી કે ના આવી.
હા, <laughs> વાંધો નહીં સર.
<laughs> શક્ય હોય તો, એવું ફરજિયાત નહીં. આ તો તમને તમે હું તો બનાવડાવું જ છું.
ના ના, વાંધો નહીં, મોકલી.
હું જે ક્લાસમાં ભણાઈએ ને એટલે એ જે શોર્ટ મેઇન મેઇન પોઈન્ટ્સ હોય, ડેફિનેશન હોય, ફોર્મ્યુલા હોય, બસ એટલું વારે ઘડીએ રિપીટ કરે ને તો વિદ્યાર્થીઓને આખી બુક વાંચવાનો ટાઈમ બચી જાય.
હા હા, સાચ સાચી વાત છે.
જે મેઇન પોઈન્ટ છે અને વધારે વધારે એમસીક્યુ સોલ્વ કરે એટલે બાળક ખૂબ આગળ વધે.
હા.
એવું જરૂરી નથી કે આપણે બહુ અ, હું એમ માનું છું, હા, મારી બેબી નવમામાં છે, એને હું વિચારું છું કે અગિયાર બાર ક્યાં કરાવું. મેં અત્યારે ફિઝિક્સ વાળા જોઈન્ટ કરાવડાવ્યું કે ભાઈ અત્યારે ઘરે બેઠા બી બહુ સરસ લેક્ચર હોય છે, કે ભાઈ કંઈક તો કરવું પડે, કારણ કે અત્યારે બાર એક નવમાં ભણે, એક આઠમામાં ભણે, એક છઠ્ઠામાં ભણે, મારે ત્રણ બાળક છે, બે બેબી ને એક બાબો.
હમ.
તો ફિઝિક્સ વાળા બી ઇંગ્લિશ મીડિયમમાં એટલે જ મેં કે ભાઈ આપણે ઓનલાઈન બી ભણાવે, સારા પ્રોફેસર, આઈઆઈટી થયેલા પ્રોફેસરો હોય છે, એમબીબીએસ થયેલા બી હોય છે પ્રોફેસર.
હા,
તો એ એજ્યુકેશનમાં પાછળ કરેલો ખર્ચો ગમે ત્યારે ઉગી નીકળવાનો છે.
સાચી વાત.
એટલીસ્ટ તમે ભલે બિઝનેસ કરો મોટા થઈને, એમ કે ભાઈ મારે બિઝનેસ કરવો છે, પણ ભણેલું ક્યાંય દાખલ જવાનું નથી.
સાચી વાત.
બરાબર છે. અને આપણા લોહાણા સમાજ અને એમાં પણ આવા દીકરાઓ દીકરીઓ ખૂબ આગળ વધે. હું તો એવું વિચારું છું કે બધા આઈએએસ ઓફિસરે બને, કારણ કે એમબીબીએસ પછી આઈએએસ ની પરીક્ષા આપી શકાય, યુપીએસસી આપી શકાય, તો એને આગળ વધી શકાય.
હા હા.
ઘણા શું છે કે ગેરમાર્ગે દોરવાઈ જતા હોય છે, કોમર્સ લઈ લે, આર્ટસ લઈ લે, અને એ એવો ટ્રેન્ડ બનાવે એમ કે આઈએએસ હોય તો આર્ટસ લઈ લો, કોમર્સ લઈ લો, તો જલ્દી આવી.
હમ. હા, ના, એવું નથી હોતું. અને સર, હમણાં તો એવો જ ટ્રેન્ડ છે, મારા પપ્પા મને કહે કે એમના જે આઈપીએસ ના આઈએસ બધા આવતા હોય છે ને, બધા એન્જિનિયર ડોક્ટર એન્જિનિયર ડોક્ટર જ આવે છે.
આવો લોકોને પણ આ લોકો નથી સમજતા. એ લોકો આર્ટસ કોમર્સમાં જતા રહે ને જિંદગી બરબાદ. આપણે એવું નહીં કહેતા કે આર્ટસ કોમર્સ ખરાબ છે, પણ એને કરતા સાયન્સ ભણીને તમારી પાસે બે લાઈન ઊભી રહે.
હા હા
એક તો તમે મેડિકલમાં હોય તો એ ફિલ્ડમાં આગળ વધી શકો, આઈએએસ થાવ તો વાંધો નહીં, તમારી પાસે સ્કોપ વધી.
હા, એક બેકઅપ ઓપ્શન રહેવો જોઈએ એમ.
હા, બેકઅપ ઓપ્શન રહેવો જોઈએ. બરાબર બરાબર. તમારા આ તમે જે સરસ માર્ગદર્શન આપ્યું. મારા વિદ્યાર્થીઓને પણ હું આ વિડીયો મેં શેર કરી દીધો છે. એમને કઈ કોઈ પ્રશ્ન હશે તો કમેન્ટ બોક્સમાં પણ પૂછશે. તમારો ખૂબ ખૂબ આભાર તીર્થ.
Welcome.
અને કંઈ પણ અમારા લાયક કામ હોય તો જરૂરથી જણાવજો. અને જીવનમાં ખૂબ આગળ વધો, ખૂબ પ્રગતિ કરો, દેશનું નામ, તમારા માતા પિતાનું નામ રોશન કરો.
Thank you sir.
એ સાથે તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
Thank you sir.
જય શ્રી રામ.
જય શ્રી રામ.